टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 8 નવેમ્બર 2025. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો કારતક વદ ત્રીજ તિથિ જે સવારે 7 કલાક ને 32 મિનિટ સુધી છે, ત્યારબાદ ચોથ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર મૃગશીર્ષ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે શિવ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બવ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ 11 કલાક ને 44 મિનિટ સુધી વૃષભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ 11 ને 14 સુધી થાય છે એની જન્મ રાશિ વૃષભ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ વ ઉ. આ પ્રમાણે નામકરણ કોઈ શુભ નહીં તાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે 6 કલાક 48 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક અને 58 મિનિટ થશે.
આજે રાહુ કાલમ સવારે 9 કલાક 36 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક 1 મિનિટથી પ્રારંભ કરી 12 કલાકને 46 મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 16 મિનિટથી પ્રારંભ કરી 3 કલાકને 1 મિનિટ સુધી રહેશે. આજે સંકષ્ટ ચતુર્થીનો યોગ બની રહ્યો છે, તો આજે ચંદ્રોદય રાત્રે 8 કલાકને 41 મિનિટે છે. તો જે લોકો ચંદ્રના દર્શન કરી વ્રત ખોલતા હોય એના માટે રાત્રે 8:41થી ચંદ્રોદયનો સમય શરૂ થઈ રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે દિન શુભ અને ફળદાયી બનતો જોવા મળી રહ્યો છે. આજે તમને સામાજિક સન્માન મળવાના પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. મિત્રો સાથે લાંબા અંતરની યાત્રા ઉપર જઈ શકો. લોંગ ડિસ્ટન્સની યાત્રા આજે શરૂ થઈ શકે છે. નોકરિયાત લોકોને કારકિર્દીમાં પ્રગતિના અવસરો મળશે, પ્રગતિ થઈ શકે છે. બાળકોની સાથે સાંજનો સમય પસાર કરવાનો અવસર પણ મળી શકે. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે મંગલમય દિન બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે કાળો રહેશે. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય, આજના દિવસે હનુમાનજી મહારાજના મંદિરમાં શ્વેતાર્કના પુષ્પ અર્પણ કરવા, એટલે સફેદ આંકડાના ફૂલ ચડાવવા તમારા માટે લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની દ્વિતીય કે બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે વ્યવસાય માટેની આપની યોજનાઓ સારો લાભ તમને અપાવી શકે. જે યોજનાઓનું નિર્માણ કર્યું છે એ તમને લાભપ્રદ સાબિત થવાની છે. પ્રગતિ અને પ્રમોશનની સંભાવનાઓ પણ તમને જોવા મળી શકે. સેલ્સ સાથે જોડાયેલો છે, ઇન્સેન્ટિવ પણ સારું તમે આજે ક્રિએટ કરી શકો એવા ગ્રહમાન છે. જીવનમાં ચાલતા મતભેદોનો આજે અંત આવી શકે છે. પારિવારિક જીવનમાં જે મતભેદો ચાલે છે એનું સમાધાન આજે થવાની સંભાવનાઓ છે. તો આજે ઘરમાં ખાસ મહેમાનનું આગમન થશે, જે આવવાથી આનંદની અનુભૂતિ થશે, મનમુટાવ વગરના દૂર થશે. માતા પિતાની સેવામાં સમય વ્યતીત કરવો તમારા માટે સુખદ, લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે રાખોડી બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે શનિ મંત્રના જાપ કરવા સુખદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે કોઈ જૂનું રોકાણ પહેલા કરેલું છે એનું આજે સારું વળતર તમે મેળવી શકો એમ છો. પ્રગતિ માટે વડીલોનો અનુભવ તમારા માટે જરૂરી છે. તમારા બિઝનેસમાં ગ્રોથ માટે તમારા વડીલોની પાસ માર્ગદર્શન તમારા માટે ખૂબ શુભ અને અનુકૂળ સાબિત થશે. નોકરી અને વ્યવસાયની સમસ્યાઓ કોઈ ચાલતી હશે એનું સમાધાન, એનો ઉકેલ આજે આવતો જોવા મળી રહ્યો છે. વિદેશમાં વ્યાપારમાં લાભના અવસરો પણ આજે બનશે. તો ભાઈ બહેનો સાથેના સંબંધો સારા મધુર થાય એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. વાત કરીએ છીએ ઉપાયની તો આજના દિવસે શનિ મહારાજના મંદિરમાં તેલ સિંદૂરનું દાન કરવું અવશ્ય લાભ કરતા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખુશીઓમાં વૃદ્ધિ થઈ શકે એવા ગ્રહમાનના યોગ છે. સામાજિક વર્તુળને વિસ્તૃત કરવામાં તમને સફળતા આજે મળી શકે. મિત્રોને મળવાથી તણાવ ઓછો થશે. તો આજે સમય કાઢી મિત્રોની સાથે મુલાકાત કરવી તમારા માટે શુભ સાબિત થઈ શકે. વિરોધીઓની ટીકા ટીખળ ઉપર આજે ધ્યાન ના આપવું તમારા માટે ખૂબ શુભ અને આવશ્યક છે. ધ્યાન આપશો તો મન બેચેન બનશે, કામ સમયસર પૂર્ણ થઈ શકે, પણ તમે જો ધ્યાન આપ્યા વગર કામ કરશો તો નિશ્ચિત કોઈની ટીકા ઉપર ધ્યાન ના આપી તમારા કર્તવ્યને જ કર્મ કરશો તો લાભ મળશે. જીવનસાથીની સલાહ તમારી સંપત્તિ વધારવા માટે લાભ કરતા સાબિત થશે. એટલે એકંદરે તમારા માટે આપનો આજનો દિવસ સુખદ છે, લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયની તો તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે, રાખોડી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય, આજના દિવસે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરી કાર્યની શરૂઆત કરવી શુભ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની આ પાંચમી રાશિ જેના વર્ણના અક્ષરો છે મ અને ટ, આવા જાતકો માટે દિવસ સામાન્ય બની રહેશે. લેવડ દેવડ સાવધાનીપૂર્વક કરવી અથવા સાવધાની રાખવી વધારે શુભ હિતાવ રહેશે. વ્યાપાર માટે યાત્રા તમારા માટે લાભદાયક બનતી જોવા મળી રહી છે. આજે તમારા શત્રુથી તમારે સાવધાન રહેવું વધારે શુભ રહેશે. સામાજિક કાર્યક્રમોમાં તમારી રુચિ વધતી જોવા મળશે. તો જનસેવાના કાર્યોમાં, સામાજિક કાર્યોમાં તમારું મન દોડી શકે, તમારી રુચિ વધે, લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. અને વાત કરીએ ઉપાયની, તો આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ જાંબલી રંગ છે. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. આજના દિવસે ઉપાય શું કરીએ? આજના દિવસે વાંદરાઓને અન્નદાન કરવું લાભ કરતા. જો વાનરો નજીકમાં ન હોય તો હનુમાન મંદિરની અંદર કદલી ફલનું દાન એટલે કેળાનું દાન કરવું પણ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી છે. શુભ કાર્યક્રમો વિશે ચર્ચા વિચારણા થઈ શકે છે. પરિવારના સભ્યો કંઈક ના કંઈક આયોજનોમાં આજે વ્યસ્ત જોવા મળશે, દોડધામમાં જોવા મળી શકે છે. બાળકોના ભવિષ્ય માટે કોઈ મહત્વપૂર્ણ વિચારો કરી પ્લાનિંગ કરી શકાશે, નિર્ણય લઈ શકાશે, એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો કોઈ ધાર્મિક સ્થળે સાંજનો સમય વ્યતીત થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળે છે. એટલે એકંદરે દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની, તમારા માટે શુભ રંગ આજે મરૂન રહેશે. ઉપાય, કુળદેવીની પૂજા જાસૂદના પુષ્પ અને ગુલાબના પુષ્પથી કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે પદ પ્રતિષ્ઠા અને સન્માનમાં વૃદ્ધિના યોગો આજે બનતા જોવા મળી રહ્યા છે. આર્થિક સ્થિતિ સુધારવા આજે મહેનત કરશો તો નિશ્ચિત સુધારાના આશીર્વાદ મળશે, બેનિફિટ મળતો જોવા મળશે. આજે સુખ અને સંપત્તિમાં વૃદ્ધિના યોગો છે. સુખ પણ મળી શકે, સંપત્તિમાં પણ વધારો થાય એવા ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, એટલે લાભ કરતા દિન છે. આજે ભાગ્ય તમારા માટે તમારા પક્ષે રહેવાનું છે. સંપત્તિ વધારવા માટે સુખ વધારશે તો આજે તમારું માન પ્રતિષ્ઠા સમાજમાં પણ વધતી જોવા મળી રહેશે. તો સામાજિક દ્રષ્ટિએ પણ માન સન્માન રિસ્પેક્ટ મળે એવા ગ્રહમાન છે. સાંજનો સમય ધાર્મિક કાર્યોમાં પસાર થઈ શકે. કોઈ ધાર્મિક અનુષ્ઠાન, પૂજા અર્ચન અથવા ભજન કીર્તન જેવા કાર્યોમાં સાંજનો સમય પસાર થતો જોવા મળે છે. એટલે એકંદરે વાત કરવામાં આવે તો તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, લાભ કરતા છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિત કરે છે. ઉપાય, આજે શિવરક્ષા સ્તોત્રનો પાઠ અવશ્ય શ્રવણ કરવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ કહેતા આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે નાણાંની અછતના કારણે થોડી ચિંતાઓમાં વૃદ્ધિ થતી જોવા મળી શકે. નવી વસ્તુઓ શીખવામાં અભિરુચિ વધતી જોવા મળી શકે છે. સાસરિયાઓ પાસેથી તમને આજે તમારા ક્ષેત્રમાં કાર્ય માટે મદદ મળવાની સંભાવનાઓ છે. આજે કેટલીક શુભ તકો, અવસરો મળશે તમને ગ્રોથ માટે, તક પ્રગતિ માટે. યોગ્ય સમય, યોગ્ય તકને ઝડપી લઈ વધારે શુભ રહેશે. તો આજે જીવનસાથી સાથે વિવાદ થવાની સંભાવનાઓ છે, સાવચેત રહેવાની જરૂર રહેશે. વાત કરીએ ઉપાયોની, તમારા માટે આજે શુભ રંગ જો વાત કરવામાં આવે તો આજે ગુલાબી રંગ શુભ લાભ કરતા સાબિત થશે. ઉપાય, આજના દિવસે મીઠા ફળોનું દાન કરવું, મીઠા ફળોનું સેવન કરવું શુભ અને મંગલકારી આપના માટે સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર છે. વાહનના ઉપયોગ વખતે થોડી સાવચેતી, થોડી સાવધાની આપના માટે આવશ્યક છે. સમસ્યાઓ અને દબાણનો સામનો પણ કરવો પડી શકશે. કામનું દબાણ આજે વધી શકે છે. કામ પૂર્ણ કરવામાં સમસ્યાઓ પણ જોવા મળશે. વ્યાપારીઓ માટે ન નફો ન નુકસાનની સ્થિતિ આજે બની રહેશે. સામાન્ય દિન છે. પરિવારમાં ગેરસમજ સંબંધો વગાડી શકશે, તો સત્વરે ગેરસમજને દૂર કરવા પ્રયાસ કરવો આપના માટે સુખવર્ધક, કલ્યાણકારી કે આવશ્યક સાબિત થશે. હવે વાત કરીએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો શ્રેષ્ઠ તમારા માટે પર્પલ રંગ રહેશે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, આપના માટે હિતકર છે. ઉપાય, જરૂરિયાતમંદ વ્યક્તિઓની આજે આર્થિક સહાય કરી શકાય તો અવશ્ય કરવી, તમારા માટે સુખદ સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આપના અટવાયેલા નાણાં આપને આજે પરત મળી શકે એમ છે. આજે અટવાયેલા કાર્યો પણ પૂર્ણ થઈ શકશે. તો આજે વૈવાહિક જીવનમાં મધુરતા વ્યાપ્ત થતી જોવા મળે છે. દાંપત્ય જીવનમાં પતિ પત્નીની વચ્ચે મનમુટાવ દૂર થશે અને પ્રેમભાવ, મધુરતા બનતી જોવા મળશે. તમારા વરિષ્ઠો પાસેથી તમને આજે ઘણું શીખવા મળી શકે. જે વડીલો છે, જ્યેષ્ઠ છે, શ્રેષ્ઠ છે, એમની પાસે તમને ઘણું બધું માર્ગદર્શન મળશે જે તમને આગળ જતા કામમાં આવશે. સંબંધીઓ સાથે મુલાકાતનો મોકો આજે મળી શકે છે. એકંદરે જો વાત કરવામાં આવે તો મકર રાશિના જાતક માટે હિતકર દિન છે. ઉપાય, આજે આપના માટે શુભ રંગ જોવા મળીએ તો એ બની રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, આપના માટે હિતાવહ રહેશે. ઉપાય, પ્રદોષ કાળમાં સંધ્યાકાળે શિવાર્ચન અવશ્ય કરવું, શિવ પૂજન કરવું, શિવજીના મંદિરમાં દર્શન કરવા, આરતીમાં સંમિલિત થવું લાભ કરતા સાબિત થશે.
વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે દિવસ થોડોક ઉતાર ચઢાવ વાળો બનતો જોવા મળી રહ્યો છે. જે તમે કાર્ય પ્રારંભ કર્યા છે, આયોજિત કર્યા છે, એમાં પણ અવરોધો આવવાની સંભાવનાઓ છે. મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. ઘણી બધી સ્ટ્રગલ, ઘણી બધી મુશ્કેલી આજે આવતી જોવા મળી રહી છે. તમારા સહકર્મીઓ સાથે પણ સમસ્યાઓ ઉત્પન્ન થશે, મતભેદ, વિરોધ થવાની સંભાવનાઓ. ઉપરાંત ભાઈ બહેનોના સ્વાસ્થ્યની ચિંતા પણ આજે થઈ શકે છે. એટલે કુંભ રાશિના જાતકો માટે એકંદરે દિન પીડા કરશે. વાત કરીશું ઉપાયોની, જેને કરવાથી લાભ મળી શકે. આજે આપના માટે શુભ રંગ છે બદામી. ઉપાય, આજે મૃત્યુંજય મંત્રનો જાપ કરી બ્રાહ્મણને ચોખા અને ઘીનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે માતા પિતા તરફથી સ્નેહ વિશેષ પ્રકારે તમને પ્રાપ્ત થઈ શકે, વાત્સલ્ય મળી શકે છે. ભેટ સોગાદ આપી તમે તમારા જીવનસાથીને ખુશ કરી શકો છો. વિદ્યાર્થીઓ માટે દિન સાનુકૂળ રહેવાનો છે. તમામ પ્રકારની અનુકૂળતા આજે અભ્યાસમાં બનતી જોવા મળશે. મૂંઝવતા પ્રશ્નનું સમાધાન મળી શકે, પ્રોજેક્ટમાં પણ સફળતા મળી શકે છે. આજે તમે કોઈ સિદ્ધિથી ખુશ થઈ શકો છો. કોઈ નાની મોટી સફળતા તમને મળશે, એ તમારા માટે ખુશીનું કારણ બનશે. સખત મહેનતથી નિશ્ચિત સફળતાને પ્રાપ્ત કરી શકાશે. તો આજે મહેનત થોડી પડશે, પણ સફળતાના યોગો બની રહ્યા છે. ટૂંકમાં મીન રાશિના જાતકો માટે મંગલમય દિન બની રહ્યો છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સોનેરી રંગ શુભ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ છે. ઉપાય, 21 બિલ્વ પત્ર શિવજીને અર્પણ કરવા, ઓમ નમઃ શિવાય મંત્રનું ઉચ્ચારણ કરતા નિશ્ચિત તમારા માટે કલ્યાણદાયક સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 8 અને ભાગ્યાંક 1 છે. શનિ અને સૂર્યનો અયોગ થોડોક દ્વિધાવાળો બની રહ્યો છે. મહેનત વધારે પડશે. ક્રોધને આજે સંતુલિત રાખવાની જરૂર છે. આવેગમાં આવીને કાર્ય ન કરવા, સહજતાથી કામ કરવા માટે વિચારી સમજી વિચારીને કામ કરવું, સહજતા રાખવી, મનને શાંત રાખી કામ કરવું આપના માટે હિતકર સાબિત થશે. આજના દિવસે શનિ મંદિરની અંદર અડદનું દાન, તલના તેલનું દાન કરવું કલ્યાણકારી છે. જો શનિની પનોતી જે લોકોને છે એવા માટે પીડામાંથી નિવૃત્તિ માટે આજના દિવસે સંધ્યાકાળે જો વાદળી અપરાજિતાના પુષ્પ મળે તો એ શિવલિંગ ઉપર અથવા શનિ મંદિરમાં અર્પણ કરવા. સાથે સરસવની તેલનું દાન કોઈ શ્રમિકને કરવું કલ્યાણકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના દિનને વધારે શુભ બનાવી શકે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર જે આપના માટે શુભતા લઈને આવી રહ્યો છે. મંત્ર છે ઓમ ખગાનનાય નમઃ. આ મંત્રનો જાપ આજે તમારા માટે શુભ મંગલકારી સાબિત થશે. એક માળા પૂર્વાભિમુખે તુલસીની માળાથી મંત્ર જાપ કરવા વધારે શુભ. તુલસીની માળા ના હોય તો રુદ્રાક્ષની માળાથી પણ મંત્ર જાપ થઈ શકે. તો એક માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો. દિન શુભ, મંગલપ્રદ, કલ્યાણકર આપના માટે સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.